અને આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ગાઈસ, અમે આવ્યા હતા બજારમાં, ડીસામાં આવ્યા હતા અને તમને જો પાછળ જગ્યા દેખાય ને, એ જગ્યા કઈ છે તો જેને બી ખબર હોય ને તો કોમેન્ટ કરો અને આપણી ઇન્સ્ટા આઈડી ફોલો કરો. ગાઈસ, જો સરસ સરસ નજારો હોય, મંદિર બી છે અને સામે જો કેમેરા બી લાગેલા છે. તો જેને બી ખબર હોય તો કોમેન્ટ કરો, જે આવેલા હોય. હું તો આવેલી છું, મને ખબર છે, પણ જેને ખબર હોય ને એ કોમેન્ટ કરો. આજે તમને બધાને મારા તરફથી અપડેટ છે કે આ જગ્યા ઓળખી અને કોમેન્ટ કરજો, જે બી આવેલા હોય તો. ગાઈસ, ચલો આપણે તમને બધાનું ગાર્ડન બતાવવાનું છે અને બહુ સરસ ગાર્ડન છે. તમે વિડીયો સાથે જોડાતા રહો. અને જો મંદિર બી છે, તો કયું મંદિર છે ને કઈ જગ્યા છે હું આવી છું, તો તમારે બધાને કોમેન્ટ કરવાની છે. આ જો ચબૂતરો છે ચકલા માટે, દાણાના ટાવર છે. જો ગાઈસ, સામે શૂટિંગ ચાલી રહ્યું છે છોકરાનું છોકરીનું. જો રીલ બનાવી મોજ કરે છે. તો તમને ખબર હોય ને તો કોમેન્ટ કરો. આપણે જે કોમેન્ટ કરશે ને એના માટે આપણે ફૂલ રાખવાનું છે અને આ ફૂલ એમના માટે છે, જે કોમેન્ટ કરે એના માટે. તો ગાઈસ, જોઈ શકો તમે, જો કેવા ફોટા પાડી રહ્યા છે અને બહુ સારી સારી આ જગ્યા છે રીલ બનાવવા માટે. તો આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ અને જેને બી ખબર હોય ને કોમેન્ટ કરજો ગાઈસ, કારણ કે જે બી રિપ્લાય આલશે ને આપણે એને રિપ્લાય આલવાનો છે. અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો બધાને બાય, જય માતાજી. પાણી પીવરાયું છે. પાણી અહીંયા મળ્યું નહોતું, હતું પણ થોડું દૂર હતું, તો બોટલ લાવી છે. અને જો સામે જો કેટલા ફેન્સી ફોટા પાડે. મેં તો મારી લાઈફમાં કદી ફોટા પાડ્યા નથી. અને
જય માતાજી મિત્રો, હું પાણી લેવા ગયો હતો ને જોશના ઠાકોર બ્લોગ બનાવતા હતા. હવે આવી ગયા હતા.
અને બ્લોગને સપોર્ટ કરો,
હવે ફરશું, ફોટા બોટા પાડશું, રીલ બિલ બનાવશું.
બ્લોગને સપોર્ટ કરો ને બધાને કહેવાનું ખાસ કરીને. તો ગાઈસ, હમણાં તો ઇન્સ્ટાગ્રામ આવી ને ત્યારથી તો બધા લોકો બગડી જશે ને કોઈ મર્યાદા જેવું રહ્યું નહીં, કારણ કે આપણે તો
નહીં નહીં, બગડી કોઈ નહીં કે મોજનો જમાનો છે અત્યારે, બધે સોશિયલ મીડિયાનું ચાલે છે એમ.
એવું હે. તો ગાઈસ, આ કહી રહ્યા છે, તો ગાઈસ એ કહી રહ્યા છે કે મોજનો જમાને સાચી વાત છે, તો કોમેન્ટ કરો ગાઈસ.
હા, અત્યારે બે લુગડે ટેસ્ટ રહેવાનું, મોજથી રહેવાનું.
એવું થોડું હોય કે આપણે રીલ બનાવવા માટે આપણી મર્યાદા સંસ્કારને બધું ભૂલી જઈએ.
સાચી વાત છે.
ગાઈસ, જોઈ શકો તમે, તમે કેવા કેવા પોઝ દઈ રહ્યા છે, તો એવું તો ના હોય ને સાહેબ.